Chhota Udepur ના રણભૂન પાટિયા પાસે મોરીયા નદી પર નવો પુલ બનાવવાની કામગીરી ચાલતી હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, જેમાં ખામી લાગતા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ બે જિલ્લાને જોડતો રસ્તો બંધ કર્યો. તંત્રએ માર્ગ બંધ કરી દેતા 30થી વધુ ગામના લોકો હેરાન પરેશાન થઈ ગયા, જ્યારે ઘણી શાળાના વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે તેના પરથી મુસાફરી કરે છે. આ સ્થિતિના કારણે સ્થાનિક લોકોમાં રોષની લાગણી છે.
પડે આ બુમડી, એમાં આ ગાડીઓવાળાને બહુ તકલીફ પડે છે અને આવર જવરની હમણાં ચોમાસામાં એટલે સગવડ કરવી પડે. કંઈ નથી રિપેરિંગ કરાવો કો તો કંઈક બીજું ભૂંગળા નાખીને એમ રિપેર કરાવો, ચોમાસા પૂરતું જાય એવું કરી આપે તો સારું એમ.
તો કેટલા ગામો લોકો હેરાન થઈ રહ્યા છે?
આ ગામ, આ બહુ ગામના આફા 10-15 ગામના આફા 20 ગામના બધા આવર જાવર લોકો નોકરી કરવા જવા આવવાનું હોય, એમને બહુ તકલીફ પડે.
રણભૂન ઘાટીથી પાટિયા, પાટિયાથી આ જે ડાયવર્ઝન બનાવ્યું છે પુલ માટે, પણ એ ધોવાઈ ગયો છે વધારે. એ ધોવાય માટે એને આગળ તો નાખ્યું છે, પણ આ બીજા 3-4 નાખે આગળ તો એ સક્સેસફુલ જાય.
પાઇપ
કેમ કે સ્કૂલ અમારે બંધ થઈ જાય છે રણભૂન ઘાટીથી પાટિયા આવર જવર માટે બધું. કેમ કે અમારે ખાખરિયા માટે જવું પડે, જબુકામ માટે જવું પડે.
ખેડૂતોને
આ ખેડૂતો માટે બી તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે?
કેમ કે જો બિયારણ ખાતર માટે જવું હોય તો અમારે બોડેલી જવું પડે. કેમ કે આજુબાજુ ફરીને જવું હોય તો કોઈ નહીં જતા.
Chhota Udepur જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં વિકાસ જ્યારે વિનાશ નોતરે ત્યારે લોકો મુશ્કેલીમાં મુકાય છે. રણપુર ગામ પાસે મેરિયા નદી ઉપર કરોડોના ખર્ચે બ્રિજ બનાવવા માટે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું નદી ઉપર. આ નદી ઉપર ડાયવર્ઝન હલકી કક્ષાનું બનાવવામાં આવતા તૂટી ગયું. હાલ તો લોકો આ રસ્તા ઉપરથી પસાર થવામાં મુશ્કેલી વેઠી રહ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બે જિલ્લાને જોડતો આ રસ્તો છે. આ બે જિલ્લાને જોડતો ટૂંકો રસ્તો હોવાથી લોકો આ માર્ગ પસંદ કરતા હતા, પરંતુ આ જે મેરિયા નદી ઉપર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, ડાયવર્ઝન તૂટી જતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. હવે લોકોને 50 કિલોમીટરનો ફેરો પડે છે. આદિવાસી વિસ્તારની અંદર જ્યારે તંત્રના અધિકારીઓ કામગીરી કરાવતા હોય ત્યારે સરકાર એસ્ટિમેટની અંદર જોગવાઈ કરે છે અને જે ડાયવર્ઝન બનાવવાનું હોય છે તે લોકોને મુશ્કેલી ના પડે એવું ડાયવર્ઝન બનાવવાનું હોય છે, પરંતુ આરએનબી વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘીને ડાયવર્ઝન બનાવતા હોય ત્યારે પ્રજા તેનો ભોગ બને છે. રફીક દણીવાલા, GSTV, Chhota Udepur.